હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. અને જુઓ, આજે હું એકદમ ટેસ્ટી અને મજેદાર શાક બનાવવાની છું. શિયાળો છે તો તમે પણ જરૂરથી બનાવજો. એકદમ સરસ મજાના રીંગણા અને આવતું હોય છે નાના નાના અને કૂણા એકદમ. તો જુઓ, અહીં આપણે ચાલો શરૂઆત કરી અને એના માટે મેં જુઓ તેલ ગરમ મૂકી દીધું છે અને આ રીતે રીંગણાના તમે ચીરો પણ કરી શકો, પરંતુ જો ચીરું કરી તો પાતળી હોય છે તો એકદમ સાવ રવા જેવું થઈ જાય છે. એટલા માટે મેં આ ફાડા રાખ્યા છે રીંગણના. અને થોડું આપણે મીઠું પણ નાખી દઈશું, જેથી કરીને એકદમ સરસ રીતે શેકાઈ જાય, રીંગણા તેલમાં ચડી જાય. અને જુઓ, આ રીતે આપણે બટેકા પણ તે એની જેમ જ તરી લઈશું. અને તમે રીંગણા ભરવા ન હોય અને આવી રીતના તમે એકદમ તરત શાક કરવું હોય તો કરી શકો. મસાલો તો આપણે તૈયાર રાખી શકીએ અને ફ્રીજમાં ઘણા દિવસ સુધી નથી બગડતો. અને હવે મેં નાખી દીધા છે બટેટા. અને આ મસાલો છે એ તમે ફ્રીજમાં રાખો તો બે ત્રણ મહિના સુધી પણ રહે છે, કારણ કે સૂકો હોય છે બધો. તો જો એના માટે ચણાનો લોટ પહેલાં શેકી લીધો છે, પછી માંડવીના બી શેકીશું. અને માંડવીના બી શેકાઈ જાય એટલે આપણે એને બીજા વાસણમાં લઈ અને આપણે તલ પણ શેકી લઈશું. જો આ રીતે તલ એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે અને એને ક્રશ કરી લઈશું તલ અને માંડવીના દાણાને. અને હવે અહીંયા જો મેં તલનો ભૂકો, માંડવીના દાણાનો ભૂકો, ટમેટાં, ડુંગળી અને આ છે શેકેલો આપણો ચણાનો લોટ અને એ બધા રૂટીન મસાલા છે, ધાણા જીરું, વરિયાળી, ત્યાર પછી કોપરું છે અને આ બધા મસાલા અને પછી આદુ લસણની પેસ્ટ. જુઓ, આ રીતે બધું તૈયાર કરી લીધું. હવે આપણે એક કડાઈમાં તેલ ગરમ મૂકીશું અને એમાં રાઈ અને જીરું નાખીશું. અને રાઈ અને જીરું નાખ્યા પછી આપણે એમાં થોડી હિંગ પણ નાખી દઈશું. અને હિંગ નાખ્યા પછી આપણે એમાં નાખીશું આદું અને લસણની પેસ્ટ. આ રીતે તમે એને તેલમાં જ સરસ રીતે ફેરવી લઈશું, જેથી કરીને એને કાચા સ્વાદ ન આવે. અને હવે આપણે એમાં નાખીશું ડુંગળી. અને ડુંગળીને પણ સરસ બ્રાઉન થાય ત્યાં સુધી ફેરવી લઈશું. આપણી ડુંગળી સરસ બ્રાઉન શેકાઈ ગઈ છે. હવે આપણે એમાં ટમેટાં ઉમેરી દઈશું અને ટમેટાને પણ ચડવા દઈશું અને તેલ સરસ રીતે ઉપર આવી જાય ત્યાં સુધી એને બધાને ગેસ પર મીડિયમ ફ્લેમ રાખી અને શેકી લઈશું.
હવે આ શાકમાં સ્વાદ સરસ આવે એ માટે આપણે ઉપરથી થોડું માખણ પણ નાખીશું, જેથી કરીને એકદમ સરસ મજાનો સ્વાદ આવે છે. તમે પહેલાં જ્યારે આપણે વઘાર કરી ત્યારે નહીં નાખવાનું, પરંતુ આ રીતે થોડી વાર પછી નાખશો એટલે એનો સ્વાદ એકદમ સરસ આવે છે. તમે બટર હોય તો બટર પણ નાખી શકો. મેં આ ઘરનું જે આપણે માખણ હોય છે છાશનું એ નાખેલું છે. અને થોડી વાર માટે આપણે ચડવા દઈશું. હવે આપણે એમાં આપણે જે મસાલા તૈયાર કર્યા હતા એને ઉમેરી દઈશું. જુઓ, તો એ બધો જ મસાલો એમાં નાખી દઈશું અને સેજવાર મસાલાને તેલમાં ફેરવીશું, જેથી કરીને એનો ટેસ્ટ સરસ આવે. અને આ મસાલો ઉમેરી ત્યારે ગેસ ધીમો જ રાખવો, કારણ કે નહીંતર બળી જશે. પછી આપણે થોડું એમાં પાણી ઉમેરી દઈશું અને એ પાણી એકદમ સરસ રીતે ઉકળવા માંડશે. જો આ રીતે બબલ્સ પડે એટલે એમાં આપણે જે તળ્યા હતા એ રીંગણા અને બટેકા નાખી દઈશું અને સરસ મજાનું હલાવી લઈશું અને થોડીવાર રાખી દઈશું, જેથી કરીને બધો જ મસાલો આપણા શાકમાં ચડી જાય. હવે જો આપણું પાણી સરસ મજાનું ઉકળી ગયું છે એટલે આપણે જે ચણાનો લોટ, માંડવીનો ભૂકો અને તલ જે રાખ્યા હતા એ આપણે બધું ધીરે ધીરે એમાં નાખી દઈશું. એક હારે ન નાખવું, જેથી કરીને નકર લમ્સ પડી જાય છે. અને ફરીથી સરસ રીતે હલાવી લઈશું અને આ મસાલાને પણ થોડીવાર માટે ઢાંકી અને ચડવા દઈશું પાંચેક મિનિટ. ત્યાર પછી આપણે એમાં ધાણાભાજી અને ખટાશને તીખાશ બેલેન્સ કરવા માટે સરસ મજાના લીંબુનો રસ નાખીશું. અને લીંબુનો રસ નાખી અને તમે આમાં દહીં પણ ઉમેરી શકો, પરંતુ મેં દહીં નથી નાખ્યું. અને થોડી ખાંડ પણ ઉમેરીશું, જેથી કરીને એકદમ જે આપણે હલવાઈ બનાવે ને લગ્ન પ્રસંગે એવું મસ્તીનું શાક થઈ જશે. અને સરસ રીતે હલાવી લઈશું અને થોડીવાર ઢાંકી દઈશું, જેથી કરીને તેલ બધું અસલ ઉપર આવી જાય છે. અને જુઓ આ ગેસ હવે આપણું શાક ચડી ગયું છે અને ગેસ પર જ ધીમા ગેસે છે. અને તમે જોઈ શકો છો એકદમ તેલ સરસ છૂટું પડી અને ઉપર આવી ગયું છે અને શાકનો દેખાવ પણ એકદમ સરસ છે, હે ને. અને જો અહીંયા આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે મસ્ત મસ્ત. અને તમને વિડીયો કેવો લાગ્યો એ જરૂર કહેજો અને લાઇક શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને અવનવા વિડીયો આવે એની તમને જાણ થઈ જાય. Thank you friend.